સુરતની 12 વિધાનસભામાં સરદાર સાહેબની 150મી જન્મજયંતિ નિમિત્તે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. શહેર ભાજપ દ્વારા 16 તારીખથી 22 તારીખ સુધી અલગ અલગ વિધાનસભામાં પદયાત્રાનું આયોજન કરાયું છે. આ એકતા યાત્રા અને સરદાર સભા સાથે અખંડિત ભારતના શપથ લેવામાં આવશે. સરદાર સાહેબના જન્મસ્થળ કરમસદથી કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી આ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. 150 કિલોમીટરથી વધુની એકતા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાય તેવું આહવાન કરાયું છે. પદયાત્રામાં અલગ અલગ રાજ્યોના મુખ્યમંત્રીઓ ઉપસ્થિત રહેશે. આ સાથે આજના યુવાનો એકતા અને અખંડિત ભારત માટે પોતાનું શૌર્ય બતાવે તે હેતુથી આ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવવામાં આવ્યું હતું. સુરતની 12 વિધાનસભામાં આયોજિત પદયાત્રાનું નેતૃત્વ સુરતના સાંસદ મુકેશ દલાલ અને પ્રદેશ પ્રમુખ પરેશ પટેલની આગેવાનીમાં થશે. જે વિધાનસભામાં સરદાર સાહેબની પ્રતિમા નહીં હોય ત્યાં સરદાર સાહેબનું તૈલી ચિત્ર મૂકી હાર તોરા કર્યા બાદ પદયાત્રાનો પ્રારંભ કરવામાં આવશે. મોટી સંખ્યામાં શહેરીજનો આ યાત્રામાં જોડાય તેવી સાંસદ મુકેશ દલાલે અપીલ કરી હતી.
ગુજરાતના પનોતા પુત્ર, ભારત દેશની એકતા અને અખંડિતતાના શિલ્પી અને દેશના બંધારણના ઘડવૈયા પૈકીના એક સરદાર વલ્લભભાઈ પટેલના 150મી જન્મ જયંતિ નિમિત્તે તેમના જન્મસ્થાન કરમસદથી શરૂ કરીને તેમની વિશ્વ વિક્રમી પ્રતિમા જ્યાં આગળ આપણે સ્થાપન કર્યું તે કેવડિયા સુધી 150 કિલોમીટરની પદયાત્રાનું આયોજન ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે અને તેના જ અનુસંધાનમાં તમામ વિધાનસભાઓમાં પણ આ એકતા યાત્રાનું આયોજન છે. સુરતને લાગે વળગે છે ત્યાં સુધી સુરતમાં 12 વિધાનસભાઓ છે. સુરત અને નવસારી વિધાનસભા લોકસભા મળીને 12 જેટલી વિધાનસભાઓ છે અને તે વિધાનસભામાં અલગ અલગ તારીખોએ 16 નવેમ્બરથી શરૂ કરીને 22 નવેમ્બર સુધી દરેકે દરેક વિધાનસભામાં અલગ અલગ પદયાત્રાઓનું આયોજન જે તે સાંસદના નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યું છે. આમ કરીને ભારતીય જનતા પાર્ટી સરદાર વલ્લભભાઈ પટેલના કાર્યો જન જન સુધી પહોંચે, દેશના યુવાનો સુધી પહોંચે અને એમાંથી એમને પ્રેરણા મળે તે દિવસે ભારતીય જનતા પાર્ટી આ યાત્રા કાઢી રહી. યાત્રામાં હાલ તો સાંસદનું નેતૃત્વ દરેકે દરેક વિધાનસભામાં રાખ્યું છે અને ત્યારબાદ જે તે સમયે પ્રદેશના નેતાઓ જે પ્રમાણે અવેલેબલ હશે, પ્રવાસમાં હશે કે રાષ્ટ્રીય નેતાઓ કાર્યક્રમમાં પ્રવાસમાં હશે, તો જે તે પ્રમાણે જે તે દિવસે એની અલગથી જાણ પ્રદેશ દ્વારા અમને કરવામાં આવશે.
Munna Malabari, S24 News, Surat.